સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અમરેલી જિલ્લા આયોજિત સૌરાષ્ટ્ર ઝોન કાર્યકર્તા બેઠક અને અમરેલી જિલ્લા સંગઠનના નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમ. અમરેલી ખાતે સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અમરેલી જિલ્લા આયોજિત સૌરાષ્ટ્ર ઝોન કાર્યકર્તા બેઠક અને અમરેલી જિલ્લા સંગઠનના નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે આ સંસ્થા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ આત્મારામ પરમાર સાહેબ, દિલ્હીથી પધારેલા રાષ્ટ્રીય અધ્યક્ષ સુરજીત કુમાર સાહેબ, ગુજરાત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી વિક્રમભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ પરમાર, રાષ્ટ્રીય પ્રવક્તા રાજદીપસિંહ પટવાડી, કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ ભાણજીભાઈ બગડા, નારાયણભાઈ અદાણી, ભગુભાઈ પરમાર, પીડી સરવૈયા, સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ મણિભાઈ પરમાર, બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ મણિભાઈ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ હિતેશભાઈ મહેતા, પ્રદેશ કોષાધ્યક્ષ કિશોરભાઈ પરમાર સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંતવાણીના આરાધક હરેશભાઈ માઘડ દ્વારા સંત રોહિદાસ મહારાજના ભજનની રમઝટ બોલાવી હતી. સંત શિરોમણી રોહિદાસ મહારાજના તૈલીચિત્રને ફુલહાર અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલ મહેમાનોનું શિલ્ડ, શાલ અને પુસ્તક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અમરેલી જિલ્લાના પ્રમુખ તરીકે યુવાન જિજ્ઞેશ દાફડાની નિમણૂક થતાં તેમને પ્રદેશ કક્ષાએથી નિમણૂક પત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ દરેક મહાનુભાવો દ્વારા જણાવાયું હતું કે આવનારા સમયમાં સમાજ શિક્ષિત બને અને વ્યસનમુક્ત બને અને સંગઠિત બને તેવા પ્રયાસથી રોહિદાસ મહારાજ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન કવન કાર્યોને પ્રચાર પ્રસાર થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જિજ્ઞેશ દાફડાને જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક થતાં વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લાભરમાંથી 300થી વધારે લોકોને સંગઠન સાથે જોડીને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ બપોરે ભોજન બાદ બધા છૂટા પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બધાએ તાલુકા અને શહેરની ટીમ ભારે જહેમત ઉઠાવી હતી તેમ જિલ્લા મહામંત્રી આશીષભાઈ રાઠોડ અને શરદભાઈ મકવાણાની પત્રકાર યાદીમાં જણાવાયું હતું. રિપોર્ટર વિનુભાઈ પરમાર, દામનગર.